ઉમેદવાર મિત્રો, શિક્ષણ વિભાગનો મહત્વનો પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે. ફરી કાયમીને બદલે જ્ઞાન સહાયકની ભરતી છે એ કંઈ ના કંઈ સરકાર છે લાવી રહી. મિત્રો, એકવાર છે જરૂર છે વિડીયો અંત સુધી નિહાળજો, જેથી તમને કંઈ ના કંઈ પૂરી માહિતી છે એ વિગતવાર માહિતી મળે. મિત્રો, અગિયાર માસનો કરાર છે, જો અત્યારે એ ભરતી લાવવામાં આવશે તો ત્રણ મહિનાની જે પંચોતેરસો જે સાત હજાર પાંચસોની જે ભરતી પ્રોસેસ કરવાની છે તો એ કેવી રીતે મિત્રો વેલિડ ગણાશે? અગિયાર માસનો કરાર તો જ્ઞાન સહાયકને આપવો પડશે. તો અગિયાર માસનો જ્ઞાન સહાયકનો કરાર છે એ જો આપવામાં આવે તો પછી ત્રણ મહિના જે કાયમી ભરતી કેવી રીતે કરવામાં આવશે? મિત્રો, તમારા મનમાં પણ કંઈ ના કંઈ આવા સવાલો થઈ રહ્યા છે. તમે જોઈ રહ્યા છો કે ઉપર વિષય સંદર્ભે જણાવવાનું કે જ્ઞાન સહાયક માધ્યમિક યોજના અંતર્ગત જે બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળામાં દસ સાત બે હજાર ત્રેવીસના ઠરાવ પ્રમાણે જે માધ્યમિક અને વિષયવાર જ્ઞાન સહાયકોની ભરવાપાત્ર જગ્યાઓમાં વીસ છ બે હજાર ચોવીસ સુધી અપલોડ કરવાની રહેશે. તો મિત્રો, આનો એક સીધો મતલબ એ થાય છે કે જે જગ્યાઓ મંગાવવામાં આવી છે તો જ્ઞાન સહાયકની કંઈ ના કંઈ નવી ભરતી છે આ બારી છે. તો તમે જોઈ રહ્યા છો કે જે અન્ય ખાલી જગ્યા પોર્ટલ પર દર્શાવવાની રહેશે, જેમાં બિન સરકારી અનુદાનિત માધ્યમિક શાળામાં જ્ઞાન સહાયકની ભરતી અન્વયે ટાટ ટેટના જે ઉમેદવારો છે એમના લીધે મિત્રો અહીંયા ભરતી છે કંઈ ના કંઈ જોવા મળવાની છે. પરંતુ મુદ્દો એ છે કે ત્રણ મહિનાની જે પ્રોસેસ કરવાની છે તો એ કેવી રીતે સક્સેસ થશે? કેમ કે અગિયાર માસનો કરાર છે, જો અત્યારે ભરતી આવે છે તો અગિયાર માસનો કરાર એમને પૂરો કરવો જ પડશે. તો આ ત્રણ મહિનાની કાયમી ભરતીની પ્રોસેસ કેવી રીતે થશે? મિત્રો, આ મોટો સવાલ છે. બાકી તમને શું લાગે છે? જય હિન્દ, જય સંવિધાન.